કોળી સમાજના વિવિધ આગેવાનો, કોળી સમાજના વિવિધ મુખ્ય પક્ષના હોદ્દેદારો અને કોળી સમાજના વિવિધ ગામના સરપંચશ્રીઓ આજે મહુવાના ભૂતનાથ મહાદેવના પટાંગણમાં એકઠા થયા હતા અને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બાદ પગપાળા જઈ સેવા સદન મહુવા ખાતે નવનીતભાઈ બાલધિયાને યોગ્ય ન્યાય મળે તેવી બાબતોને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બાદ એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી કે જો આગામી દિવસોમાં નવનીતભાઈ બાલધિયાને યોગ્ય ન્યાય નહીં મળે તો ત્રણ જિલ્લાના, જેમાં બોટાદ, અમરેલી અને ભાવનગર, આ ત્રણ જિલ્લાના તમામ મુખ્ય પક્ષના હોદ્દેદારો સામૂહિક આપશે રાજીનામા.
ન્યાય આપો, ન્યાય આપો, જય કોળી સમાજ.
આજે તમને આવેદન આપીએ છીએ કે ખરેખર અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે. અમારી જે માંગણી છે કે નવનીતભાઈ ઉપર જે અત્યાચાર થયો છે એમાં મુખ્ય આરોપી જે છે માયાભાઈના દીકરા જયરાજભાઈ, એમનું નામ આની અંદર જલ્દી આવે અને અમને સમાજને ન્યાય મળે એવું અમારો મહુવા તાલુકાના તમામ કોળી સમાજના આગેવાનોને બધાની વિનંતી છે. હજી અમને સંવિધાન અને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે કે એ ઝડપી ન્યાય વ્યવસ્થા કરે એવી સાહેબ આપ આપને નમ્ર વિનંતી છે સાહેબ.
આપની આ લાગણી અને માગણી અમે એમ સરકાર સુધી પહોંચાડી દઈએ.
સાહેબ, વહેલી તકે પહોંચે એવી માંગણી છે અમારી.
આજે જ આજે જ આજે જ આજે જ પહોંચી જશે.
નવનીતભાઈને તેમ છતાં સાહેબ અમે અગાઉ પણ રજૂઆત કરી છે અને આવેદનો પણ આપવામાં આવ્યા છે. આગામી દિવસોમાં હજી ત્રણ દિવસમાં આની આની ઉપર અમને એવો ભરોસો છે કે ન્યાયતંત્ર આમાં જરૂર કામ કરશે. છતાં જો સાહેબ કાંઈ પણ પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાની ફરજ પડશે, અમે આંદોલનો કરશું અને પછી જે કાંઈ પરિણામ આવે એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે સાહેબ, એવી અમે આ સમાજ વતી બધાને જાણ કરી છે.
જ્યાં સુધી સાહેબ ન્યાય નહીં મળે ત્યાં સુધી હેઠા બેહવામાં આવશે નહીં.
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી
કોળી સમાજ ન્યાય લઈને જમશે એ નક્કી છે.
સરકારના પ્રતિનિધિ તરીકે તમને એવી રજૂઆત છે કે તાત્કાલિક તમે સરકારમાં અમારી રજૂઆત કરો અને ખરેખર હાસુ જે તાત્કાલિક તમે રજૂઆત કરો કે ખરેખર જે આમાં ગુનેગારો છે એને સામેલ કરો છે.
આજે આજે જ પહોંચી જશે. તમારી રજૂઆત આજે જ પહોંચી ચાલો, ઓકે.
કોળી સમાજ એટલો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને હાજરી આપી એ બદલ તો પહેલાં તો આખા સમાજનો આભાર વ્યક્ત કરું છું. અને નવનીતભાઈને જલ્દી ન્યાય મળે એ માટે આપણે સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આપણે આશા રાખીએ કે જલ્દી ન્યાય મળે, અને જો ન્યાય ન મળે તો આપણે આવતા આવતા સમયમાં આપણે કોઈ પણ આંદોલન કરશું અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું એવું. અને અને જરૂર પડશે તો બધા પાર્ટીમાંથી રાજીનામા આપશે અને સરપંચો પણ રાજીનામા આપશે જરૂર પડે તો. અને અત્યારે બધાય સમાજ ભેગો થયો અને બધાએ ખૂબ લાગણીથી બધાએ જોડાણા સમાજની સાથે રહ્યા એ બદલ બધાનો આભાર વ્યક્ત કરું છું.
જય જય કોળી સમાજ. આજે વડલી સેવા સદન ખાતે
બે મિનિટ શાંતિ રાખો બધા.
મોટી સંખ્યામાં મહુવા તાલુકાનો જે કોળી સમાજ ભેગો થયો છે, કારણ કે નવનીતભાઈને આજે જે બનાવ બન્યો છે એના આજ અઢાર દિવસ થયા છે. તેમ છતાં ન્યાય માટે એમ કહેવાય કે દરેક જિલ્લાની અંદર આવેદન આપવામાં આવ્યા છે, તેમ છતાં તંત્રની આંખ કેમ નથી ઉઘડતી? હજી અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે, ભારતના બંધારણ ઉપર ભરોસો છે, ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે. તેમ છતાં ત્રણ દિવસની અંદર જો આનું કોઈ પરિણામ નહીં આવે અને મુખ્ય આરોપીને આની અંદર ઇન્વોલ્વ નહીં કરવામાં આવે, એફઆઈઆરમાં નામ નહીં દાખલ કરવામાં આવે, તો મહુવા તાલુકાનો સમસ્ત કોળી સમાજ તેમજ પાલીતાણા, ગારિયાધાર, રાજુલા અને તળાજા, જેસર અને સાથોસાથ અમારી સાથે બોટાદ અને સાવરકુંડલા પણ જોડાયેલો છે. આ બધા જ અને તેમ છતાં સમગ્ર ગુજરાતમાંથી એક સાથે કોળી સમાજના જે પણ આગેવાનો છે, જે કઈ પદાધિકારો છે, તે ભારતીય જનતા પાર્ટીમાંથી એક હારે એક તારીખ નક્કી કરીને આગામી દિવસોમાં સામૂહિક રાજીનામું દેવામાં આવશે. અને મહુવા તાલુકા તેમજ બધા તાલુકાની અંદર જે મારા સરપંચ પરિષદ કોળી સમાજનું જે છે એની દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે જો સરકાર આ બાબતે કોઈ વિગતવાર વિચાર નહીં કરે તો આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી છે, આ ચૂંટણીની અંદર સરકાર એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહે, કારણ કે આ કોળી સમાજ એક થયો છે અને એક અવાજે આગામી દિવસોની અંદર જો નહીં થાય તો ખરેખર સરકાર એનું પરિણામ ભોગવશે. જય કોળી સમાજ.
છે બેસો ને બધાય.
બાકી ન્યાય ન મળે ત્યાં સુધી પાછું નથી વળવાનું.
આપણે એક જ વિચારવાનું છે કોળી સમાજે કે આવનારા દિવસોની અંદર તેત્રીએ તેત્રીસ જિલ્લાની અંદર કોળી સમાજનું સંમેલન કરવાનું છે. તેત્રીસ જિલ્લાનું કોળી સમાજ પૂરું સંમેલન પૂરું થાય એટલે આખા ગુજરાત લેવલે બગદાણાની અંદર આપણી તૈયારી છે સંમેલન કરવાની કોળી સમાજ. અને તાલુકા વાઇઝ તો છે અને બધાને એક જ હાકલ પડે કોળી સમાજ એટલે બધાએ પોતાએ સ્વયંભૂ પોતે આવવાનું છે. આમાં કોઈ પક્ષપાત નથી ભાઈ, આમાં ખાલી જય કોળી સમાજ, જય કોળી સમાજ.
આજે મહુવાના સાંભળજો ભાઈ, મહુવા તાલુકાના સરપંચ પરિષદ કોળી સમાજના આગેવાનો એક મહત્વની બેઠક કરી અને આવેદનનું આયોજન કરેલ, ત્યારે મહુવા પ્રાંત સાહેબને એક આવેદનપત્ર દેવા માટે વિશાળ સંખ્યામાં કોળી આગેવાનો બધા ભેગા થઈ અને આવેદનપત્ર દેવા આવે ત્યારે અમે સરકારશ્રીને રજૂઆત કરી છે કે ત્રણ દિવસમાં અમને નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ. ન્યાયમાં શું મળવું જોઈએ કે ખરેખર હાંસા ગુનેગારો પકડવા જોઈએ અને એફઆઈઆરમાં નામ દાખલ કરવા જોઈએ. સરકારને બધી ખબર છે, જે પોલીસ તંત્ર જે પહેલેથી જે ખરાબ કામ કરી રહ્યું છે, જે કોઈના ઈશારે, કોઈ મિનિસ્ટરના, કોઈ સરકારના ઈશારે જે ખરાબ કામ કરીને ખરેખર ગુનેગારોને સાવરવામાં આવે છે, એ સાવરવાનું બંધ કરી અને ગુનેગારોને એફઆઈઆરમાં નામ દાખલ કરી અને ધરપકડ થઈ ગઈ, એ સમસ્ત કોળી સમાજની એક માંગ છે. આજે બહુ ગુજરાતનો કોળી સમાજ જાગી જશે. ભાજપ, કોંગ્રેસ કે આપ તમામ પાર્ટીના ભેગા થઈને એક મંચ ઉપર આવી અને માત્ર ને માત્ર કોળી સમાજ ઉપર જે અન્યાય થાય છે એ અન્યાય સહન નહીં કરવા માટે બધા ભેગા થઈ અને રણનીતિ ઘડશું. આગામી દિવસોમાં ત્રણ દિવસમાં જો આનો કોઈ નિવારણ નહીં આવે તો અમારા જે સરપંચના આગેવાનો જે કીધું પ્રમુખે, આગામી દિવસોમાં ધરણા કરવામાં આવશે, જેલ ભરો આંદોલન કરવામાં આવશે. અને જે સરકારમાં બેઠા જે મંત્રીઓ, ખરેખર આપણા સમાજના પંદર ધારાસભ્યો, ત્રણ મિનિસ્ટરો છે, મુખ્યમંત્રી રજૂઆત કરવા છતાં સુધીમાં કોઈ નિર્ણય નથી આવતો, તો આપણે વિચારવાની જરૂર છે, સમાજને જાગવાની જરૂર છે, આગામી દિવસોમાં ઓળખવાની જરૂર છે. એટલા સાથે આગામી દિવસોમાં આપણે લડવાની તૈયારી રાખી અને સમાજને એક વિનંતી કરું છું કે જ્યારે કોઈ પણ આકલ કરે, સમાજના કામ માટે કોઈ આકલ કરે, ત્યારે બધા ખભે ખભે મેળવીને ભેગા થવું જોઈએ. અને કોઈ એમ કહેતું હોય કે સમાજના નામે રાજકારણ કરે તો સમાજની હિતની જ્યારે વાત હોય તો રાજકારણ પણ કરવું જોઈએ. તમામ સમાજ, બધા સમાજ, કોણ રાજકારણ નથી કરતું, પણ સમાજના હિત માટે હોવું જોઈએ, સારી વાત હોવી જોઈએ, એના માટે રાજકારણ પણ કરવું જોઈએ. એટલું કઈ વિરમું છું. જય જય કોળી સમાજ, જય કોળી સમાજ.